જય માતાજી, આપણે ફરીથી સ્વાગત છે તમારું આપણે એક નવા વિડીયોમાં. અને આપણે ફરીથી આજે ગાય લેવા આવી ગયા હતા અને હવે આપણે બગીચામાં લઈ જવાનું બીજામાં. ગાયો રોડે ચડી ગઈ છે અને બગીચામાં જાય છે. અને ગાયો આપણે સારી રીતે ચાલે છે. હવે આવી ગયું છે પાણી પીને ડાયરેક્ટ હવે બગીચામાં. અને આ છે પૂનમ. અને હવે આપણે આવી ગયા છીએ ડાલામાં અને આ આપણે હવે પ્રેમવતી અને પૂનમને ભરી જવાની છે રાપર તો. અને પૂનમ તો હાલતી પણ નથી મારવા છતાં પણ. અને એક ઢોર નાનો પડ્યો તો બીજો લઈ ગયા. અને અહીંયા ગાયો આવે છે બધી ગાયો આવી રહી છે પૂનમને જોવા, કારણ કે તે ચડતી નથી એટલે. ને હવે ફાઇનલી ચડી ગઈ છે પૂનમ માંડ માંડ. અને બીજી ગાયો અહીંયા જોતી હતી, કારણ કે પ્રેમ બધી ચડતી નથી. આમ ચાલીને બેઠા હતા આપણે દોરડો, કારણ કે ભાગીને જાય. અને ચડાવતા ચડાવતા અહીંયા ડાલાકન પહોંચી બેસી ગઈ. અને હવે ફાઇનલી પ્રેમવતી અને પૂનમ જાય છે રાપ પર, ભરાઈ ગયું. અને આ જો, અને બધી ગાયને બાય બાય કરી અને હવે જાય છે પૂનમને પ્રેમવતી રાપ પર. અને હવે આપણે પણ પ્રેમવતીને પૂનમને બાય બાય કરી અને આજનો વ્લોગ સમાપ્ત કરીએ. જય માતાજી.